નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીએ વિગતવાર સમાચારની. રાજ્યના મંત્રી અને ભાવનગર ગ્રામ્ય વિધાનસભા બેઠકના ધારાસભ્ય પરસોત્તમ સોલંકી દ્વારા ગઈકાલે નૂતન વર્ષ સ્નેહ મિલનનું આયોજન કર્યું હતું, જેમાં સંતો મહંતો તેમજ ભાવનગર જિલ્લા ભાજપ પ્રમુખ, ધારાસભ્ય, જિલ્લા અને તાલુકા પંચાયત પ્રમુખો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. મંત્રી પરસોત્તમ સોલંકીની તબિયત નાદુરસ્ત હોવાને કારણે ઉપસ્થિત રહી શક્યા ન હતા. તેના પુત્ર દિવ્યેશ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય અને મહેમાનોના સ્વાગત સાથે કરવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહેમાનો દ્વારા તમામને નવ વર્ષની સૌને શુભકામના પાઠવી હતી. તેમજ આગામી વિધાનસભા લોકસભાની ચૂંટણી માટે યોજાનાર ત્યારે ગત બે ટર્મની રાજ્યની તમામ છવ્વીસ બેઠકો ભાજપના ફાળે જાય અને ભાવનગર લોકસભા બેઠકના ઉમેદવાર પાંચ લાખ જેટલા મતોથી વિજય બને તેવા પ્રયાસો માટે અત્યારથી જ કાર્યકરોને કામે લાગી જવા અપીલ કરી હતી.
આમ તો દર વર્ષે દિવાળી પછી પ્રદેશ ભારતીય જનતા પાર્ટી નક્કી કરે એ પ્રમાણે અમે બધી વિધાનસભા ક્ષેત્રની અંદર નૂતન વર્ષ નિમિત્તે કાર્યકર્તાઓ સાથે એક ઉજવણી જેવો કાર્યક્રમ અમે કરતા હોઈએ છીએ. નૂતન વર્ષની શુભેચ્છા બધાને આપતા હોઈએ છીએ. એ પ્રમાણે અહીંયા પણ અમારે લગભગ લગભગ વિધાનસભામાં કાર્યક્રમો થઈ ગયા છે. અહીંયા ભાવનગર ગ્રામ્ય અને તળાજા વિધાનસભા એ બે બે વિધાનસભા વાવાઝોડાને કારણે બાકી હોવાને કારણે આજે બંને વિધાનસભાની અંદર આ કાર્યક્રમો કરવામાં આવેલા હતા. એ પ્રમાણે આજે પણ અહીંયા ભાવનગર ગ્રામ્ય વિધાનસભાની અંદર નૂતન વર્ષ અભિનંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગઈકાલે વિશ્વની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત કેન્દ્ર અને રાજ્યના મંત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ડાયમંડ બુર્સના ચેરમેન અને બુર્સના કમિટીના સભ્યો સહિત હીરા ઉદ્યોગના નિષ્ણાંતો ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય છે કે સુરતના ખાજુદ વિસ્તારમાં બનેલ સુરત ડાયમંડ બુર્સ રાજ્ય અને દેશના આર્થિક વિકાસ માટે સીમાચિહ્નરૂપ બનશે. આ ઓફિસ અમેરિકાના પેન્ટાગોન કરતાં પણ મોટી માનવામાં આવી રહી છે.
સ્માર્ટ સિટી સુરત બની વધુ સ્માર્ટ. સુરતને પીએમ મોદી આપી બે મોટી ભેટ. એરપોર્ટ નવી ટર્મિનલ બિલ્ડિંગનું પીએમએ કર્યું ઉદ્ઘાટન. પીએમ મોદીએ ડાયમંડ બુર્સનું કર્યું ઉદ્ઘાટન.
વિશ્વની સૌથી મોટી કોર્પોરેટ ઓફિસ, ચોત્રીસો કરોડના ખર્ચે ડાયમંડ બુર્સનું નિર્માણ. ચાર હજારથી વધુ સીસીટીવી કેમેરાથી ડાયમંડ બુર્સ સજ્જ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સુરતને બે મોટી ભેટ આપી છે. સુરત એરપોર્ટ ખાતે પીએમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં લોકો પીએમને આવકારવા માટે પહોંચ્યા હતા. એરપોર્ટથી આઠ કિલોમીટરના ભવ્ય રોડ શોનું આયોજન કરાયું હતું. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ફેબ્રુઆરી બે હજાર પંદરમાં એસડીબી અને ડ્રીમ સિટી પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો હતો અને ચોત્રીસો કરોડના ખર્ચે સુરત ડાયમંડ બુર્સનું નિર્માણ કરવામાં આવ્યું છે. તે પાંત્રીસ પોઈન્ટ ચોપન એકર જમીન પર બનેલ છે અને Surat Diamond Bourse rough and polish હીરાના વેપાર માટેનું મુખ્ય વેપાર કેન્દ્ર છે. સુરત ડાયમંડ બુર્સ વિશ્વનો સૌથી મોટી એકબીજા સાથે જોડાયેલી ઇમારત છે અને પિસ્તાળીસોથી વધુ ઇન્ટરકનેક્ટેડ ઓફિસો પેન્ટાગોન કરતાં મોટું હોવાનું કહેવાય છે. આ બિલ્ડિંગના ઉદ્ઘાટન બાદ અહીંથી દોઢ લાખ લોકોને રોજગારી મળશે.
સુરત મહાનગર ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝના હબ સાથે અનેક ઉદ્યોગ વેપારો થકી દેશભરના લાખો લોકોની રોજગારી આપતું કોસ્મોપોલિટન સિટી બન્યું છે. આદરણીય વડાપ્રધાનશ્રીના એક ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પને દેશના અનેક રાજ્યોમાંથી સુરતમાં રોજીરોટી માટે આવેલા લોકો ચરિતાર્થ કરે છે. સુરત મિની ઇન્ડિયા બની ગયું છે. સુરત કાપડ ઉદ્યોગની સાથે હીરા ઉદ્યોગ માટે પણ પ્રખ્યાત છે. હીરા ઉદ્યોગની આ ચમકને ગ્લોબલ પ્લેટફોર્મ આપીને સુરતની ડાયમંડ સિટીની ઓળખને વિશ્વ સમક્ષ આધુનિક ઓપ સાથે મૂકવાનું સ્વપ્ન આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ સેવ્યું હતું. તેમના વિઝન અને ડ્રીમના પરિપાક રૂપે ડ્રીમ સિટી અને ડાયમંડ બુર્સનું નિર્માણ સુરતમાં થયું છે. પાંત્રીસ એકર વિશાળ જગ્યામાં આ નવનિર્મિત ડાયમંડ બુર્સ રફ અને પોલિશ ડાયમંડ ટ્રેડિંગનું ગ્લોબલ સેન્ટર બનવાનું છે, એમાં કોઈ બે મત નથી. વિશ્વના સૌથી મોટા અને વિશાળ ઓફિસ કોમ્પ્લેક્સ તરીકે નિર્માણ થયેલું આ ડાયમંડ બુર્સ આધુનિક ભારતના નિર્માણની મોદી સાહેબની પહેલ છે. અહીં દોઢ લાખથી વધુ પણ રોજગારીનો અવસરો પણ મળવાના છે. ડાયમંડ કેપિટલ ગણાતા સુરતમાં આ ડાયમંડ બુર્સ ફૂલ ફ્લેજ કાર્યરત થવાથી સુરત વિશ્વનું સૌથી સુરક્ષિત અને સુગમ ડાયમંડ ટ્રેડિંગ હબ બની જશે.
એસડીબી બિલ્ડિંગ એટલે કે સુરત ડાયમંડ બુર્સ સડસઠ લાખ ચોરસ ફૂટથી વધુ ફ્લોર એરિયા ધરાવતું વિશ્વનું સૌથી મોટું ઓફિસ સંકુલ સુરત શહેર નજીકના ખાજોદ ગામમાં આવેલું છે. તેની કિંમત લગભગ ત્રણ હજાર કરોડ રૂપિયા છે. એસડીબીની લગભગ પિસ્તાળીસો ડાયમંડ ટ્રેડિંગ ઓફિસો છે. ડ્રીમ સિટીની અંદર પાંત્રીસ પોઈન્ટ ચોપન એકરના પ્લોટ પર બનેલા મેગા સ્ટ્રક્ચરમાં ત્રણસો ચોરસ ફૂટથી એક લાખ ચોરસ ફૂટ સુધીની ગ્રાઉન્ડ ફ્લોર ઓફિસ સ્પેસના નવ ટાવર અને પંદર માળ છે. અહીં સડસઠ હજાર લોકો બિઝનેસમેન અને મુલાકાતીઓ સાથે મળીને કામ કરી શકે છે અને બિલ્ડિંગમાં પ્રવેશતા પહેલા ઉચ્ચ સુરક્ષા ચોકીઓ, જાહેર જાહેરાત સિસ્ટમ છે. આ બિલ્ડિંગમાં ગ્રાઉન્ડ ફ્લોર પર સભ્યો માટે બેંક, રેસ્ટોરન્ટ, ડાયમંડ લેબ વગેરે જેવી સુવિધાઓ પણ છે.
बरसों पुरानी मांग आज पूरी हुई है। और मुझे याद है, जब मैं पहले आता था यहां तो सूरत का एयरपोर्ट कभी कभी लगता है बस स्टेशन ज्यादा अच्छा कि एयरपोर्ट अच्छा। बस स्टेशन अच्छा लगता नहीं, इतना एक झोपड़ी जैसा था। आज कहां से कहां पहुंच गए, ये सूरत का सामर्थ्य दिखाता है। सूरत से दुबई की फ्लाइट आज से शुरू हो रही है। बहुत जल्द हांगकांग के लिए भी फ्लाइट शुरू होगी। गुजरात के साथ ही, और आज जब ये सूरत का एयरपोर्ट बना है, तब गुजरात में अब तीन इंटरनेशनल एयरपोर्ट हो गए हैं। इससे डायमंड के अलावा यहां की textile industry, tourism industry, education और स्किल सहित हर सेक्टर को लाभ होगा। मैं इस शानदार टर्मिनल और इंटरनेशनल एयरपोर्ट के लिए सूरत वासियों को, गुजरात वासियों को बहुत बहुत बधाई देता हूं। मेरे परिवारजनों, सूरत शहर के साथ मेरा जो आत्मीय लगाव है उसको शब्दों में बयां करने की जरूरत नहीं है, आप लोग भली भांति जानते हैं। सूरत ने मुझे बहुत कुछ सिखाया है और सूरत ने सिखाया है कि जब सबका प्रयास होता है तो हम कैसे बड़ी से बड़ी चुनौतियों का सामना कर सकते हैं। सूरत की मिट्टी में ही कुछ बात है।
આ વિશ્વની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ છે. કાચા હીરાના વેપારથી લઈને પોલિશ હીરાના વેચાણ સુધી બંને અહીં હશે. વિશ્વ કક્ષાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે. દરેક ઓફિસમાં તેની સુરક્ષાની મજબૂત વ્યવસ્થા કરવામાં આવી છે અને કનેક્ટિવિટી અહીં છે. ચારસોથી વધુ કેમેરા, અત્યાધુનિક કંટ્રોલ રૂમ લગાવાયા છે. મુંબઈના ઘણા હીરાના વેપારીઓ ઉદ્ઘાટન પહેલા જ અહીં પોતાના બિઝનેસ શરૂ કરી દીધો છે.
લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભરતી મેળો જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટી, સપા, એનસીપી અને એબીવીપીના કાર્યકર્તા કોંગ્રેસમાં જોડાયા છે. ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી રાજકીય આગેવાનો કોંગ્રેસમાં જોડાયા. શક્તિસિંહ ગોહિલ પ્રમુખ બન્યા બાદ કોંગ્રેસમાં સતત ભરતી મેળો થઈ રહ્યો છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું નિવેદન પણ સામે આવ્યું. તેમણે કહ્યું કે કોંગ્રેસના જોડાવા માટે કરેલ આહવાનને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. એબીવીપીમાં પ્રદેશ કારોબારીના સભ્ય કુલદીપસિંહ સુરી સહિત આગેવાનો જોડાઈ રહ્યા છે. આપના મેમ્બર આરસી પટેલ કોંગ્રેસના જોડાઈ રહ્યા છે. સમાજવાદી પાર્ટી અને એનસીપીમાંથી આગેવાનો પણ જોડાઈ રહ્યા છે. કરણી સેનાના આગેવાન પણ કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે.
રાજકીય જુદા જુદા પક્ષોના અંદરથી રાજીનામા આપીને એ પક્ષોને છોડીને કોંગ્રેસ પક્ષમાં ભેર અનેક આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાઈ રહ્યા છે. જેમ દૂધમાં સાકર ભળે એમ એ કોંગ્રેસ પક્ષમાં સાથે મળીને કામ કરી રહ્યા છે અને નવા મિત્રો પણ એ જ રીતે જોડાય, એમનું ખૂબ સ્વાગત કરું છું. મને આનંદ છે કે આજે કોંગ્રેસ પક્ષમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં જેઓ પ્રદેશ કારોબારીના સભ્ય, ભારતીય જનતા પાર્ટીની એ યુવા વિંગમાં રહેલા સાથી ભાઈ કુલદીપસિંહ સુરી સહિત અનેક આગેવાનો કોંગ્રેસ પક્ષમાં જોડાઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીના ફાઉન્ડર મેમ્બર આદરણીય ભાઈ શ્રી આરસી પટેલ એ કોંગ્રેસ પક્ષમાં જોડાઈ રહ્યા છે. સમાજવાદી પાર્ટી, એનસીપી અને અન્ય પક્ષોમાંથી જે લોકો આજે કોંગ્રેસ પક્ષમાં આગેવાનો જોડાઈ રહ્યા છે, ભાઈ શ્રી આનંદભાઈ યાજ્ઞિક ગાંધીનગર જિલ્લામાંથી, વિજયસિંહ સોલંકી ગાંધીનગર, કરણી સેનાના પૂર્વ પ્રમુખ અને આગેવાન કોંગ્રેસ પક્ષમાં જોડાઈ રહ્યા છે. મેં અગાઉ નામ ઉલ્લેખ કર્યો એ રીતે આરસી પટેલ, રામાભાઈ છગનભાઈ પટેલ સાબરકાંઠા જિલ્લામાંથી નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટર, આમ આદમીના ફાઉન્ડર મેમ્બર, આપના ઇન્ચાર્જ અમદાવાદ શહેર, પૂર્વ પ્રમુખ દહેગામ વિધાનસભા, પૂર્વ પ્રમુખ મણિનગર વિધાનસભા એ આમ આદમી પાર્ટી છોડીને કોંગ્રેસ પક્ષમાં જોડાઈ રહ્યા છે.
પાટણ શહેરમાં બેફામ દોડતા રેતીના ટર્બાઓ એક બાદ એક લોકોના જીવ લઈ રહ્યા હોવાની સ્થિતિ સર્જાઈ રહી છે, જેમાં ડમ્પરની અડફેટે એક યુવતીનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. પાટણના નવજીવન ચાર રસ્તા પાસે ઓવરસ્પીડમાં આવેલ ડમ્પરે બે સગી બહેનોને અડફેટે લેતા એક યુવતીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ તરફ અન્ય એક યુવતીને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાઈ હતી. જોકે ઘટનાને પગલે લોકોમાં પણ રોષ જોવા મળ્યો હતો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાના સો વર્ષ પૂર્ણ થવાના આવવાના છે, ત્યારે મહેસાણા મ્યુનિસિપલ મેદાન ખાતે સંકલ્પ બે હજાર ત્રેવીસના નેજા હેઠળ શતાબ્દી વર્ષની ઉજવણીના ભાગરૂપે નગર એકત્રીકરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના સંકલ્પ સાથે નગર એકત્રીકરણ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. મહેસાણા મ્યુનિસિપલ મેદાન ખાતે મોટી સંખ્યામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રતિનિધિઓ અને કાર્યકરોની ઉપસ્થિતિમાં નગર એકત્રીકરણમાં મહાનુભાવોએ વ્યક્તિ અને રાષ્ટ્ર નિર્માણ સંકલ્પ અંગે પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા.
ઓગણીસો ને પચીસમાં સંઘની સ્થાપના થઈ હતી. બે હજાર પચીસમાં સંઘ કાર્યને સો વર્ષ પૂરા થઈ રહ્યા છે. એ નિમિત્તે મહેસાણા નગરની બત્રીસ વસ્તીમાં પ્રત્યેક વસ્તીની બધી જ સોસાયટીમાં સંઘનું કામ પહોંચે. સંઘનું કામ પહોંચવું એટલે શું? સમાજની સમરસતા, નાગરિક કર્તવ્ય, આવા વિષયોને લઈને પર્યાવરણ, આવા કુટુંબ પ્રબોધન, આવા સમાજ જાગરણ થાય, સમાજ સંગઠિત થાય એવા ઉદ્દેશ્યના આધાર ઉપર આ બે હજાર પચીસ સંઘ શતાબ્દીને ધ્યાનમાં રાખીને આ એક એકત્રીકરણ મહેસાણા નગરે નક્કી કરેલું હતું. એ નિમિત્તે એ આ નગર એકત્રીકરણ અહીંયા થયેલ છે. કાર્યક્રમ સંઘનું કામ છે વ્યક્તિ નિર્માણ દ્વારા સમાજ પરિવર્તન. સંઘ સ્વયંસેવકો એક કલાક પ્રતિદિન શાખામાં આવે છે અને શાખામાંથી સ્વયંસેવકો તૈયાર થઈને સમાજ જીવનના, રાષ્ટ્ર જીવનમાં અનેક ક્ષેત્રોમાં કામ કરે છે. અલગ કોઈ કાર્યક્રમ એવો નથી હોતો, પણ જો જ્યાં જ્યાં સમાજ પરિવર્તનના જે જે કામો છે સમાજ રાષ્ટ્ર માટેના, એ બધા કામો સ્વયંસેવકો કરે છે.
અમેરિકાની ધરતી પર નડિયાદના ઉજાસ મેનગર નામના યુવક પર ફાયરિંગ થયું હતું. જોકે છેતાલીસ દિવસની સારવાર બાદ ઉજાસનું મોત નીપજ્યું હતું. ઉલ્લેખનીય છે કે અમેરિકાના નોર્થ કેરોલિના સ્ટેટમાં લૂંટના ઈરાદે અજાણ્યા વ્યક્તિએ ગ્રીન મોરો સિટીમાં રહેતા ઉજાસ પર ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. હુમલામાં ઉજાસના પેટના ભાગે ગોળી વાગતા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો હતો. ઘાયલ છેતાલીસ દિવસ બાદ મોત થતા પરિવારમાં પણ શોકનો માહોલ છવાયો હતો. સુરેન્દ્રનગરના લખતર તાલુકાના ભડવાણા ગામમાં ત્રણ દિવસથી ગુમ થયેલી બાળકીનો મૃતદેહ મળી આવ્યો હતો. દોઢ વર્ષની બાળકીનો બાળકી રમતા રમતા ત્રણ દિવસ પહેલા ગુમ થઈ જતા માતા પિતા સહિતના શોધખોળ ચાલુ કરી હતી, પરંતુ બાળકી ન મળી આવતા પોલીસને લેખિતમાં પણ જાણ કરી હતી, જેને લઈને ડીએસપી, ડીવાયએસપી સહિતના સ્ટાફે ઘટના સ્થળે પહોંચીને તપાસ પણ હાથ ધરી હતી, જેમાં બાજુના મકાનની ખુલ્લી ટાંકીમાંથી બાળકીનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનાને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર નગરપાલિકાના સહયોગથી કેનાલ ફ્રન્ટ પર પાલિકાના ચેરમેન અને એઆરટીઓ ફેર દ્વારા કન્વીનર અને ડિરેક્ટર દ્વારા વર્ષ બે હજાર એકવીસમાં પ્રારંભ કરવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર ત્રેવીસમાં સતત ત્રીજા વર્ષે એક દિવસ આર્ટો ફેર બે હજાર ત્રેવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આર્ટો ફેર બે હજાર ત્રેવીસમાં handmade painting, paper cut art, mud art, mural art, mirror art, sketch અને કેનવાસ પેઇન્ટિંગના ચિત્રો અઢાર કલાકારોએ નિદર્શન માટે મૂક્યા હતા, જેમાં હિંમતનગર, વડાલી, ખેડબ્રહ્મા, પ્રાંતિજ અને મુંબઈથી કલાકારોએ ભાગ લીધો હતો. આ આર્ટો ફેરમાં ગૃહિણી, વિદ્યાર્થી, પ્રોફેસર, શિક્ષક અને ખેડૂતે પોતાના ચિત્રો પ્રદર્શનમાં મૂક્યા હતા. હિંમતનગરના ધારાસભ્યના હસ્તે ભાગ લેનાર અઢાર કલાકારોને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા, જ્યારે તમામ સ્ટોલની મુલાકાત લઈને રજૂ કરેલા ચિત્રોને ધારાસભ્યએ નિહાળ્યા હતા.
એકચ્યુઅલી અમારા અહીંયા હિંમતનગર શહેરમાં અમે છેલ્લા બે વર્ષથી, એટલે કે બે હજાર એકવીસ અને બે હજાર બાવીસમાં આ આર્ટ ઓફ ફેરનું આયોજન અમારા સમક્ષ આવ્યું હતું, અમારે એટલે કે નગરપાલિકાના સંયોજક રૂપે, અને હિતેશભાઈ પંચાલે અમારી મુલાકાત કરી હતી, જેઓના દ્વારા અમે આ આર્ટિસ્ટોને અહીંયા હિંમતનગરના શહેરના તમામ નગરજનો સમક્ષ લાવ્યા હતા, જેનું અમને ઘણો એવું સારો સફળ રૂપ રૂપે પણ આગળ આવ્યા છીએ એમાં અમે. અને આજ રોજ પણ અમે ફરીથી આ આર્ટિસ્ટોને અહીંયા અમે નગરજનોની સમક્ષ લાવ્યા છીએ. અને આજે અઢાર જેવા સ્ટોલ છે, જેમાં હિંમતનગર, ખેડબ્રહ્મા, ઈડર અને વડાલીના પણ અહીંયા આર્ટિસ્ટો આવેલા છે, જેમાં વિવિધ તરીકે, જેમાં કોઈ અભ્યાસનું નથી દેખાતું પણ એમના કલાકાર કલા તરીકે એમનું આગળ આવેલું છે, જે જોઈએ તો બહુ પ્રોત્સાહિત જેવું કાર્ય છે એમનું. અને જેમાં આજ રોજ અમારા સમક્ષ આ કાર્યક્રમને અનુરૂપ વીડી ઝાલા સાહેબ, જે અમારા અહીંયા હિંમતનગર શહેરના વિધાનસભાના ધારાસભ્યશ્રી છે, જેમના દ્વારા અહીંયા અમે ઉદ્ઘાટન કર્યું હતું.
સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે આવેલ સિવિલ હોસ્પિટલમાં ગઈકાલે હિંમતનગરના ધારાસભ્યએ આકસ્મિક મુલાકાત કરીને સીટી સ્કેન અને એમઆરઆઈ અંગેની માહિતી મેળવી હતી. દર્દીઓના વિભાગમાં પહોંચી સગવડ અંગે દર્દીઓને પૂછપરછ પણ કરી હતી. ધારાસભ્ય વીડી ઝાલાએ હિંમતનગરની સિવિલ હોસ્પિટલની આકસ્મિક મુલાકાતે દોઢ વર્ષ બાદ શરૂ કરેલા સીટી સ્કેન વિશે અને તેનો લાભ કોને કેવી રીતે અને કેટલી ફીમાં મળે છે તેની માહિતી મેળવી હતી. ત્યારબાદ એમઆરઆઈ મશીનની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આગામી કેટલા સમયમાં એમઆરઆઈ સુવિધા શરૂ થશે તે વિશેની મુલાકાત પણ મેળવી હતી. આ મુલાકાત સમયે હિંમતનગર સિવિલના medical superintendent doctor Paresh Ladhariya, doctor Rita Sinha, doctor Vipul Jani સહિત મદદનીશ તબીબો અને અધિકારીઓ અને કર્મચારીઓ પણ જોડાયા હતા. સિવિલમાં ત્રણ દિવસમાં પાંત્રીસ દર્દીઓએ સીટી સ્કેનની સેવાનો લાભ લીધો છે, જેમાં પંદર બીપીએલ દર્દીઓનો સમાવેશ થાય છે. બીપીએલ અને પીએમજે યોજના સિવાયના દર્દીઓને સીટી સ્કેન માટેની ફી રૂપિયા એક હજાર લેવામાં આવશે.
આજરોજ હિંમતનગર સિવિલ હોસ્પિટલની પણ મુલાકાત લીધી, કારણ કે હું ચૂંટાયો એ પહેલાંથી જ લગભગ એટલે દોઢેક વર્ષથી આપણું સિટી સ્કેન મશીન પણ અહીં બંધ હતું હિંમતનગર સિવિલનું, અને એમઆરઆઈ મશીન તો હતું જ નહીં. પણ વારંવારની રાજ્યના ગતિશીલ આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સૂચનાથી નવું એમઆરઆઈ મશીન પણ ની પણ આજે મુલાકાત લીધી ગઈ, એ પણ અત્યારે એનું પણ જોરશોરથી ફિટિંગ ચાલી રહ્યું છે અને લગભગ જાન્યુઆરી એન્ડ સુધીમાં એનું પણ કામગીરી લગભગ સંપૂર્ણ થવાની છે. અને એ જ રીતે જે સીટી સ્કેન મશીનની પણ આપણી માગણી છે એ પણ રાજ્ય સરકારે સ્વીકારી છે અને હાલ જે સીટી સ્કેન મશીન દોઢ વર્ષથી જે બંધ પડેલ હતું એ પણ તૈયાર થયેલું છે અને લગભગ અત્યાર સુધીમાં છેલ્લા આ ચાર પાંચ દિવસમાં લગભગ પાંત્રીસ એક જે ગરીબ દર્દીઓ છે એને એનો લાભ મેળવવા આવ્યા છે અને એમાં લગભગ પંદર એક બીપીએલના જે લાભાર્થીઓ છે એમને પણ આ યોજનાનો લાભ મળ્યો છે કે જે ગરીબ દર્દીઓના અનુસંધાનમાં છે કે વધારે પૈસા ખર્ચીને ખર્ચવાના, કારણ કે એમની તાકાત પણ એટલી હોતી નથી, એટલે એ જે હેરાનગતિ છે, કારણ કે આપણી હિંમતનગર સિવિલ એ રાજસ્થાનના પણ ઘણા બધા પેશન્ટો અહીંયા આવે છે અને નેશનલ હાઈવે પર આવેલી છે, એના કારણે એક્સિડન્ટોમાં પણ જે ઈજાગ્રસ્ત થતા હોય બીજા ત્રીજું એ બધા ઘણી બધી અહીંયા દર્દીઓ પણ રોજિંદા ઘણા બધા દર્દીઓ એનો લાભ લે છે.
અમરેલી સાવરકુંડલા એપીએમસી અને વેપારી વચ્ચેનો વિવાદ વધુને વધુ ઉગ્ર બનતો જઈ રહ્યો છે, જેમાં એપીએમસી દ્વારા વેપારીએ લીધેલો માલ યાર્ડની બહાર લઈ જવા માટે મનાઈ ફરવામાં આવી છે. કેમ કે હડતાલને લઈને ખેડૂતો માલ પરત લઈ ગયા હોવાથી તેઓ તેનું ભાડું માંગી રહ્યા છે, જેને લઈને વેપારીઓ ભાડું આપવા સક્ષમ ન હોવાથી માલને એપીએમસી બહાર ન લઈ જવાની જણાવી રહ્યા છે. જોકે હાલ માર્કેટિંગ બોર્ડ અને કિસાન સંઘની બેઠક બાદ જ યોગ્ય નિવેડો આવશે તેવું અનુમાન સેવાઈ રહ્યું છે. જોકે એપીએમસીના વિવાદને લઈને જાહેર હરાજી બંધ થતા સાવરકુંડલા પંથક અને અન્ય તાલુકાના ખેડૂતોની મુશ્કેલી પણ વધી છે.
અમારા માર્કેટિંગ યાર્ડની અંદર બે દિવસથી માર્કેટિંગ યાર્ડ તદ્દન ખેડૂત અને વેપારી વચ્ચે થોડોક વાટાઘાટ થવાથી માર્કેટનું તરત કામકાજ બંધ છે. માર્કેટિંગ યાર્ડનું ચાલુ થવાનો દોર અમે બે દિવસથી ચાલુ રાખીએ છીએ, પણ મિટિંગ ટુ મિટિંગ ચાલુ છે. આજની તકે એવું છે કે જ્યારે માર્કેટિંગમાં વીજ હડતાલ પડી ત્યારે ખેડૂતોનો જે માલ હતો એ ખેડૂતો પાછો લઈ ગયા. એ ખેડૂતો અત્યારે ભાડાની માગણી કરી રહ્યા છે, એટલે એ ભાડાની માગણી માટે ખેડૂત વેપારીની કોઈ એવી ક્ષમતા નથી કે ખેડૂતને લઈ ગયેલ માલનું ભાડું ચૂકવી શકે. પણ એ વેપારી અને માર્કેટિંગ બોર્ડ અને કિસાન સંઘ બેઠક ચાલુ થઈ અને અમે તાત્કાલિક એનો નિવાડો લાવવા માટે અત્યારે અમારી વાટાઘાટ ચાલુ છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.